નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના 10 મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. ડુંગળીમાં ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની સહાય. રાજ્યમાં ડુંગળી પકવતા ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો હતો. બજારમાં ડુંગળીના ભાવ ઓછા હોવાથી ડુંગળી પકવતા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો હતો. ડુંગળી પકવતા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની સહાય ચૂકવશે. 1 એપ્રિલથી 31/20/1925 દરમિયાન ડુંગળીનું એપીએમસીમાં વેચાણ કર્યું હોય તેવા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ ખેડૂતોએ મહત્તમ 25,000 કિલો ડુંગળીના વેચાણ સુધી એટલે કે મહત્તમ 50,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે. આ આર્થિક સહાય માટે રાજ્ય સરકારે કુલ 124.36 રૂપિયા કરોડ જેટલી માતબર રકમની જોગવાઈ કરી છે, જેનો રાજ્યના આશરે 90,000 જેટલા ખેડૂતોને લાભ મળશે. રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતોએ આ યોજના હેઠળ લાભ મેળવવા માટે આઈ ખેડૂત 2.0 પોર્ટલ પર 1 જુલાઈથી 15 જુલાઈ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. બજારમાં ડુંગળીના ભાવ ઓછા હોવાથી ડુંગળી પકવતા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા રાજ્ય સરકાર દ્વારા આવા ખેડૂતોને રૂપિયા 200 પ્રતિ ક્વિન્ટલની સહાય રૂપિયા 50,000ની મર્યાદામાં પૂરી પાડવામાં આવશે. આ મહત્વપૂર્ણ નિર્ણયની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે વર્ષ 2024થી 25 રવિ સિઝન દરમિયાન ગુજરાતમાં ડુંગળીનું આશરે 93,500 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું, જે સામાન્ય વાવેતર વિસ્તારની સાપેક્ષે વધુ હોવાથી રાજ્યમાં ડુંગળીનું ઉત્પાદન પણ અંદાજિત 248.70 લાખ ક્વિન્ટલ જેટલું નોંધાયું છે. જુલાઈ મહિનામાં વરસાદને લઈને પરેશ ગોસ્વામીની આગાહી. જૂન મહિનામાં રાજ્યમાં સારો વરસાદ પડ્યો છે. આ તરફ હવે જુલાઈ મહિનામાં કેવો સ્થિતિ વરસાદ, જાણો શું કહી રહી છે નિષ્ણાત પરેશ ગોસ્વામીની. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી નવી આગાહી સામે આવી છે. મહત્વનું છે કે જૂન મહિનો પૂર્ણ થયા બાદ હવે આજથી જુલાઈ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સારો એવો વરસાદ પડ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું કે આ વર્ષે જૂના મહિનામાં સામાન્ય કરતાં 30% વધુ વરસાદ પડ્યો છે, જ્યારે જુલાઈ મહિનાની 3-4 તારીખ સુધી છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે.
પીએમ સ્વાનિધિ યોજના, 50,000ની લોન. આપણા પડોશમાં શાકભાજી વેચનાર, આપણી સોસાયટીની બહાર ફળ વેચનાર કે ચાની દુકાનનો માલિક, આપણી આસપાસ રહેતા આ લોકો આપણા રોજિંદા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે જો તેમને પોતાનું કામ શરૂ કરવાની જરૂર પડે તો તેઓ પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરશે? તેમને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકારે શેરી વિક્રેતાઓ માટે પીએમ સ્વાનિધિ યોજના શરૂ કરી. તાજેતરમાં કેન્દ્ર સરકારે પીએમ સ્વાનિધિ યોજનાને પણ અપડેટ કરવાનો નિર્ણય લીધો છે. આ અંતર્ગત 30,000 રૂપિયા સુધીની મર્યાદા ધરાવતું ક્રેડિટ કાર્ડ પણ મેળવી શકાય છે. આ સાથે તમે 10,000 રૂપિયાની વધારાની લોન પણ મેળવી શકો છો. આ યોજના હેઠળ તેમને ગેરંટી વિના નાની લોન આપીને ફરીથી પોતાના પગ પર ઊભા રહેવાની તક આપવામાં આવી. આ યોજના આજે પણ શેરી વિક્રેતાઓ માટે જીવનરક્ષક સાબિત થઈ રહી છે. ચાલો આ યોજના વિશે જાણીએ. આજથી બદલાશે આટલા નિયમો. જુલાઈ મહિનો આજથી શરૂ થવા જઈ રહ્યો છે અને 1 જુલાઈ 2025થી દેશમાં ઘણા મોટા ફેરફારો, રૂલ ચેન્જ ફ્રોમ 1 સેન્ટ જુલાઈ, પણ લાગુ કરવામાં આવ્યા છે. આમાંથી કેટલાક રાહતથી ભરેલા છે, જ્યારે કેટલાક ખિસ્સા પર બોજ વધારવાના છે. આ ફેરફારો દરેક ઘર અને દરેક ખિસ્સાને અસર કરશે, કારણ કે આ ફેરફારો ઘરના રસોડાથી લઈને ટ્રેન દ્વારા મુસાફરી સુધીની દરેક વસ્તુ સાથે સંબંધિત છે. હે જુલાઈ 2025 મહિનો રાહતના સમાચાર સાથે શરૂ થયો છે અને ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 1 જુલાઈ 2025થી એલપીજી સિલિન્ડરના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં મોટો ઘટાડો, એલપીજી પ્રાઇસ કટ, કરવામાં આવ્યો છે. દિલ્હી, મુંબઈ, કોલકાતાથી ચેન્નાઈ સહિત તમામ શહેરોમાં તે સસ્તું થયું છે. જો કે, કંપનીઓએ 14 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કર્યો નથી, પરંતુ 19 કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડ્યા છે. આ પછી, તે હવે દિલ્હીમાં 1723.50 રૂપિયાને બદલે 1165 રૂપિયામાં, કોલકાતામાં 1826 રૂપિયાથી 1769 રૂપિયામાં. જુલાઈની શરૂઆતમાં થયેલા બીજા ફેરફારની વાત કરીએ તો, તે એક આઘાતજનક વાત છે. વાસ્તવમાં, 1 જુલાઈ 2025થી ભારતીય રેલવેએ વધેલા ટ્રેન ભાડા, રેલવે હાઇક ટ્રેન ફેર, ને લાગુ કર્યો છે. રેલ ભાડામાં આ વધારો લાંબા સમય પછી કરવામાં આવ્યો છે અને અંતર્ગત નોન એસી મેલ અને એક્સપ્રેસ ટ્રેનોના ભાડામાં પ્રતિ કિલોમીટર 1 પૈસાનો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે એસી ક્લાસમાં પ્રતિ કિલોમીટર 2 પૈસાનો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી. હે ઉપયોગ કરતા વપરાશકર્તાઓ માટે ઘણું બદલાઈ રહ્યું છે. એચડીએફસી બેંકે પહેલી તારીખથી ક્રેડિટ કાર્ડ માટે યુટિલિટી બિલ ચૂકવણી માટે વધારાની ફી ચૂકવવાની જાહેરાત કરી હતી. આ હેઠળ ક્રેડિટ કાર્ડમાંથી ડિજિટલ વોલેટ, પેટીએમ, મોબીક્વિક, ફ્રીચાર્જ અથવા ઓલા મનીમાં મહિનામાં 10,000 રૂપિયાથી વધુ રકમ જમા કરાવવા પર 1% ચાર્જ વસૂલવામાં આવશે.
શાકભાજીના ભાવ સાતમા આસમાને. ગુજરાતમાં ચોમાસાની સિઝન જામતા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. શહેરમાં જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પહોંચાડવામાં મુશ્કેલી પડી રહી છે. ખેતરોમાં વાવાલે શાકભાજીને પણ ભારે નુકસાન થયું છે, જેની સીધી અસર શહેરી લોકો પર પડી છે. અમદાવાદમાં મોટાભાગના શાકભાજીનો ભાવ 100 રૂપિયા કિલો સુધી પહોંચી ગયો છે. શાકભાજી મોંઘી થતાં ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ગુજરાત રાજ્ય સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે એક નવી કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને મફત સિલાઈ મશીન યોજના 2025 તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી તેઓ ઘર બેઠા રોજગાર મેળવી શકે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ રાખે છે અને ગુજરાત સરકાર દ્વારા આ પહેલને આગળ ધપાવવામાં આવી રહી છે. હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં છે. ગુજરાતમાં 2025થી 26 દરમિયાન આ યોજના વધુ વ્યાપક રૂપે લાગુ થવાની છે, જેના દ્વારા અનેક મહિલાઓ રોજગાર મેળવવામાં સમર્થ બનશે. ખેડૂતોને મળશે 1 લાખની પુરસ્કાર. રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાની આગવી કોઠા સૂઝથી ખેતીના વિકાસમાં નવીનતા લાવવામાં તેમજ નવીન ટેકનિક રજૂ કરવા માટે કાર્ય કરે છે, આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત રૂપિયા 1 લાખ સુધીના રોકડ પુરસ્કાર આપી સન્માન કરવામાં આવશે. ખેડૂતોને જુદી જુદી 5 કેટેગરીમાં સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવે છે. દરેક જિલ્લામાંથી ખેડૂતો આ અરજી કરી શકે છે. અગાઉ આ યોજનામાં રાજ્યમાં 5 પ્રગતિશીલ ખેડૂતોને જુદી જુદી કેટેગરીમાં રૂપિયા 51,000નું ઇનામ આપવામાં આવતું હતું. હવે તે રકમ ડબલ કરી દેતા હવે ખેડૂતોને રૂપિયા 1 લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. આગવી કોઠાસૂઝથી કૃષિક્ષેત્રે આગવી સિદ્ધિ પ્રદાન કરેલા ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ખેતી નિયામકની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ યોજના વિશે વધુ જાણકારી મેળવવા જિલ્લા પંચાયત ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવાનો.